તો વડોદરાની ઘટના બાદ મોટી દુર્ઘટનાની રાહ જોતું Kutch કે જ્યાં માંડવી બીચ પર પણ ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું હતું અને રિયાલિટી ચેકમાં જે સામે આવ્યું તે પણ ચોંકાવનારું. માંડવીનું પ્રશાસન વિભાગ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. જે રીતે વડોદરાની અંદર જે ગતરોજ ઘટના ઘટી હતી, ગોઝારી ઘટના બાદ હજુ પણ ક્યાંક કચ્છની અંદર આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી માંડવી બીચ પર ને ત્યાં પણ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં ઘોર નિંદ્રામાં પ્રશાસન જોવા મળી રહ્યું છે. રાફ્ટ બોટમાં પ્રવાસીઓ લાઈફ જેકેટ વગર જોવા મળ્યા હતા. માંડવી બીચ પર વોચ ટાવરની પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. આટલી ઘોર બેદરકારી કચ્છમાં પણ હજુ જોવા મળી રહી છે. તંત્રની કામગીરી પર આ દ્રશ્યો જોઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. કોઈ પણ પ્રકારની કાળજી અહીં લેવામાં આવતી નથી તે સ્પષ્ટપણે દેખાયું છે અને જ્યારે ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું તેની અંદર તમામ ચોંકાવનારી બાબતો સામે આવી છે.
વડોદરા ખાતે કરુણમય ઘટના બનવા પામી હતી, ત્યારે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝની ટીમે આજે માંડવી બીચની મુલાકાત લીધી છે અને ખાસ કરીને જોવા જઈએ તો માંડવી બીચ માં જોવા જઈએ તો મોટી સંખ્યામાં અહીં પ્રવાસીઓ પણ આવી રહ્યા છે, પરંતુ જોવા જઈએ તો તકેદારી ના અત્યારે કોઈ પગલાં અત્યારે લેવામાં આવતા નથી, તે પણ એક હકીકત છે. તંત્ર મોટી મોટી વાતો કરે છે, પરંતુ તેની સામે જોવા જઈએ તો કોઈ અત્યારે લાઈફ જેકેટ પણ અહીં પહેરવામાં આવતા નથી. તેને લઈને અનેક સવાલો પણ અહીં ઊભા થવા પામ્યા છે. અત્યારે ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો મોટી સંખ્યામાં અહીં પ્રવાસીઓ પણ અહીં આવી રહ્યા છે. આ ખાસ કરીને આપ કહાં સે આએ?
पूना से आए हैं, पूना से आए।
પૂના સે આએ. अभी इधर वो आप बोट में बैठे थे, लाइफ जैकेट दिया है?
नहीं दिया, नहीं दिया।
नहीं दिया है। अभी आपको ऐसा नहीं लग रहा है कि इधर लाइफ जैकेट होना चाहिए?
नहीं, होना चाहिए, होना चाहिए, लेकिन ये ये लोग नहीं देते हैं,
अभी लाइफ जैकेट नहीं देते।
नहीं देते हैं।
कल वडोदरा में कुछ घटना हुई थी, घटना में चौदह लोग मारे गए।
हाँ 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 हाँ, मारे गए।
हाँ, तो आप क्या कहेंगे?
वो ऐसे सुरक्षा रखना चाहिए उसने, लेकिन नहीं दिया। बुलेट ऐसे जैकेट देते ना वो पानी का, वो नहीं दिया उसने।
તો આમ જોવા જઈએ તો તમામ તકેદારીના જે પગલાં હોય તે લેવા જોઈએ, પરંતુ અહીં લાઈફ જેકેટ અહીં આપવામાં આવતું નથી, જેને લઈને અનેક સવાલો પણ ઊભા થવા પામ્યા છે અને તેની સાથે સાથે અનેક સમસ્યાઓ અહીં માંડવી બીચ ઉપર અહીં જોવા મળી રહી છે. ખાસ કરીને જે સરકારી તંત્ર દ્વારા વોચ ટાવર હોવા જોઈએ તે પણ નથી અને સાથે સાથે જોવા જઈએ તો નગરપાલિકાએ પણ એવી માંગ કરી છે પ્રવાસન વિભાગ પાસે કે અત્યારે જે માંડવી બીચનું જે સંચાલન છે તે નગરપાલિકાને સોંપવામાં આવે, જેથી કરીને તમામ તકેદારીના પગલાં અહીં લેવામાં આવી શકે. કેમેરામેન મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, માંડવી, Kutch.